નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે ત્રેવીસ ડિસેમ્બર અને સોમવાર. આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો સેટેલાઇટ જોતા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વાદળોનો જમાવડો છે એ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મધ્યપ્રદેશ આસપાસ સારા એવા વાદળો જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ? ખાસ કરીને ઠંડી છે એ આ વર્ષે જોરદાર પડી રહી છે. શું આગામી દિવસોમાં, આગામી દસ દિવસ કેવી રહેશે ઠંડી, તેમજ સાથે સાથે આવશે ઠાર અને ઝાકળની સંપૂર્ણ વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, ખબર તમારા કામની છે વિડીયો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તારીખે ચોવીસના રોજ પશ્ચિમી વિક્ષોભ તેમજ અસ્થિરતાના હિસાબે સારા એવા વાદળો જોવા મળશે અને વરસાદની વાત કરીએ તો માવઠું છે એ દક્ષિણ ગુજરાતમાં, આ ઉપરાંત મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ તેમજ દાહોદના વિસ્તારોમાં, વડોદરામાં બપોરના સમયે ઘણા વિસ્તારોમાં છે એ સામાન્ય ઝાપટા પડી શકે છે મિત્રો, જેના હિસાબે માવઠું છે એ જોવા મળી શકે છે અસ્થિરતાના હિસાબે. ત્યારબાદ આપણે વાત કરીએ સાંજના સમયે તો સાંજના સમયે ગુજરાત રિજિયન વિસ્તારમાં સારી એવી માવઠાની અસર જોવા મળી શકે છે, જેમાં સુરત, વલસાડ, સાપુતારા ઉપરાંત વડોદરા અને ડાંગ વિસ્તારમાં, દાહોદ વિસ્તારમાં છે એ માવઠાની અસર જોવા મળી શકે છે. તેમજ સાથે સાથે વાત કરીએ તાપમાનની તો મહત્તમ તાપમાન છે એ તારીખ ચોવીસના રોજ સોળથી લઈ અને સત્તર ડિગ્રી જેટલું જોવા મળી શકે છે અને રાત્રિગાળા સમય દરમિયાન છે એ ઘણા શહેરોમાં આંકડો છે એ સિંગલ ડિજિટમાં પણ આવી શકે છે, એટલે કે નવ ડિગ્રી જેટલું તાપમાન પણ ન્યૂનતમ તાપમાન નોંધાઈ શકે છે મિત્રો. ઠંડીનો પારો તારીખ ચોવીસના રોજ અને તારીખ ત્રેવીસના રોજ વધુ પ્રમાણમાં નીચો જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તારીખ પચીસ અને છવ્વીસની તો મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા સેન્ટરોમાં અસ્થિરતાના હિસાબે માવઠું જોવા મળશે. સાથે સાથે પશ્ચિમી વિક્ષોભ છે એ સક્રિય થયેલું જોવા મળશે. અને ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છની તો સૌરાષ્ટ્રના ભાવનગર, સાથે સાથે અમરેલી, જુનાગઢ, આ ઉપરાંત રાજકોટ તેમજ સુરેન્દ્રનગર, અમદાવાદથી લઈ અને ભાવનગરમાં ધંધુકા, ધોળકા વિસ્તારોમાં, સાથે સાથે ગુજરાત રિજિયન વિસ્તાર લાગુ સૌરાષ્ટ્રમાં તેમજ કચ્છમાં પણ અમુક વિસ્તારમાં છે એ વાદળોની સાથે સાથે માવઠું છે એ જોવા મળી શકે છે. સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે. જોકે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં માવઠાની છે એ ઓછી અસર જોવા મળી શકે છે, પરંતુ એક વાત કહી શકાય કે ગુજરાત રિજિયન કરતાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં માવઠાની તીવ્રતા ઓછી રહેશે, ઝાપટાનું પ્રમાણ ઓછું રહેશે. ગુજરાત રિજિયનમાં માવઠામાં વિસ્તાર અને વરસાદનું પ્રમાણ પણ વધુ જોવા મળી શકે છે. ઘણા વિસ્તારોમાં સારા એવા ઝાપટા પણ નોંધાઈ શકે છે મિત્રો.
તારીખ છવ્વીસ તેમજ સિત્યાવીસના રોજ પણ છે એ સારી એવી માવઠાની અસર જોવા મળી શકે છે, જેમાં પણ રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં તેમજ મધ્ય ગુજરાત આસપાસના વિસ્તારોમાં માવઠાની સારી એવી અસર જોવા મળી શકે છે. પશ્ચિમ વિક્ષોભનો બેલ્ટ છે એ પૂરેપૂરો નીચે આવી સક્રિય થઈ રહ્યો છે, જેના હિસાબે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોમાં છે એ છાટાછૂટી અને સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે, જ્યારે મુંબઈ, હૈદરાબાદના વિસ્તારોમાં સારું એવું માવઠું છે એ નોંધાઈ શકે છે મિત્રો. અને આ ઉપરાંત અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ થર્ટી ફર્સ્ટના રોજ કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું, તેને લગતી સંપૂર્ણ વાત કરતા રહેશું મિત્રો. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તારીખ સિત્યાવીસ સુધીમાં ઘણા વિસ્તારોમાં ઠારનું પ્રમાણ જોવા મળી શકે છે અને અમુક કચ્છ બોર્ડર વિસ્તારોમાં ઝાકળનું પવન પ્રમાણ જોવા મળી શકે છે મિત્રો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.